vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ગત રાત્રિએ એક મોટો કાચબો અને નવ જેટલા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાંથી ગત રાત્રિએ અલગ અલગ વિસ્તારોમાંથી નવ જેટલા મહાકાય મગર અને એક મોટા કાચબાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાને કોલ આવ્યો હતો કે શહેરમાં આવેલ જાંબુઆ પાસે આવેલ શુભ બંગલોના કમ્પાઉન્ડ હોલમાં એક મગર આવી ગયો છે, જેથી સંદીપસિંહ સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના સભ્યો અને વન વિભાગના જિગ્નેશ પરમારને સાથે રાખીને બાર ફૂટના મહાકાય મગરનું સહી સલામત રેસ્ક્યુ કરીને વન વિભાગ vadodara ખાતે સોંપવામાં આવ્યો હતો. તો બીજી તરફ મુજમહોડા ગુજરાત ટ્રેક્ટર પાસે આઠ ફૂટના મગરનું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં વન વિભાગના કર્મચારી અક્ષય રાઠોડ, લાલુ નિઝામા, રમેશભાઈ તેમજ અમિત પટેલ, સિદ્ધાર્થરાજ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. શહેરમાં રાતના સમયે રેસ્ક્યુ થયેલ નવ મગર અને એક મોટો કાચબો કમાટીબાગ, કૃત્રિમ તળાવ, નવલખી તેમજ ખાસવાડી અને ખિસકોલી સર્કલ તેમજ પોલિટેકનિક કોલેજ પંડ્યા બ્રિજ પાસેથી મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.